Devbhumi Dwarka જિલ્લામાં સાર્વત્રિક વરસાદનો માહોલ જોવા મળ્યો, જેમાં જિલ્લાના વિવિધ પંથકોમાં અડધાથી 4 ઇંચ સુધી વરસાદ નોંધાયો. કલ્યાણપુરમાં 3 ઇંચ વરસાદ, ભાણવડમાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો, જેનાથી પંથકમાં ઠંડક અને રાહતનો માહોલ સર્જાયો હતો. વરસાદથી ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી, કારણ કે તે ખેતી માટે લાભદાયી છે. જોકે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા પણ જોવા મળી હતી. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા નારાયણજી. નારાયણ, દ્વારકામાં પણ સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો હતો, શું વિગતો મળી રહી છે?
જી, વાત કરવામાં આવે તો Devbhumi Dwarka જિલ્લામાં આજ સવારથી જ સાર્વત્રિક વરસાદનો પ્રારંભ થઈ ગયો છે. ત્યારે દ્વારકા જિલ્લાની વાત કરવામાં આવે તો દ્વારકા તાલુકામાં 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, કલ્યાણપુર તાલુકામાં 3 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને ભાણવડ તાલુકામાં 1.25 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને ખંભાળિયા તાલુકામાં 1.25 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. અને વાત કરવામાં આવે તો દ્વારકાની, તો દ્વારકામાં આજ સવારથી અત્યાર સુધીમાં 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, તે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયો હતો. અને વાત કરવામાં આવે તો ઇસ્કોન ગેટ, ભદ્રકાલી ચોક તથા રેલવે સ્ટેશન રોડ ઉપર જે છે તે પાણી ભરાયા હતા. અને વાત કરવામાં આવે તો ભારે વરસાદના કારણે તોતાતરી મઢમાં પણ પાણી ઘૂસ્યા હતા અને દ્વારકા નગરપાલિકાની પ્રિમોશન કામગીરી માત્ર કાગળ ઉપર જ જોવા મળી હતી. જી,
નારાયણ, જે વિસ્તારોમાં પાણી ભરાયા હતા ત્યાં પાણી નિકાલની કામગીરી શું હાથ ધરાઈ હતી? શું તેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો ખરો?
હાલ જે છે તે પાણી હાલ છે જે ધીરે ધીરે ઓસરી રહ્યા છે. નગરપાલિકા દ્વારા કોઈ જાતની પણ પાણી કાઢવા માટે હજી કોઈ પ્રયાસ ચાલુ કરવામાં આવ્યા નથી. અને જે છે જે રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલો છે ત્યાં પણ પાણીના જે રેસિડેન્ટ વિસ્તારો છે પણ ત્યાં પણ પાણી ઘૂસ્યા હતા. જી.
કઈ કઈ નદીઓમાં નવા નીરની આવક થઈ છે આ જે રીતે વરસાદ વરસ્યો છે?
જે વાત કરવામાં આવે તો ભાણવડ તાલુકાની અમુક નદીઓમાં પણ નવા નીર આવ્યા છે અને કલ્યાણપુર તાલુકાની વાત કરવામાં તો સાનીધાર ડેમમાં પણ નવા નીરની આવક ચાલુ થઈ હતી, જેથી કરીને સારા વરસાદના કારણે ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. જી.
કયા કયા ગામો વધુ પ્રભાવિત થયા છે વરસાદના કારણે?
વાત કરવામાં આવે તો કલ્યાણપુર તાલુકાનો જે લાંબા ગામ છે, ભાટિયા ગામ છે, ભોગાત ગામ છે, તે વિસ્તારોમાં જે વધારે વરસાદ પડતા જ નદીઓમાં નવા નીર પણ આવ્યા હતા અને ત્યાં જે અમુક ખેતરોમાં જે છે નીચાણવાળા વિસ્તારોમાં છે તે પાણી પણ ભરાયા હતા. જી.
જી, આભાર નારાયણ સમગ્ર માહિતી.